પીઠ પર ખીલ થવા ખૂબ જ સામાન્ય રોગ છે. ઇવન રોગ પણ ના કહી શકાય, એક સામાન્ય ઇવેન્ટ છે કે જે નોર્મલી બધાના ટીનેજીસ ટીનેજમાં થતી હોય છે. નોર્મલી એવું કહેવામાં આવે છે કે ખીલ જે છે તે બારથી તેર વર્ષથી માંડીને ચોવીસથી પચીસ વર્ષ સુધીના ગાળામાં મોસ્ટ કોમનલી થતા હોય છે. હવે ખીલ થવાનું સૌથી મહત્વનું કારણ એ છે કે આપણી જે ઓઇલ પ્રોડ્યુસ કરતી ગ્લેન્ડ્સ હોય છે એમનું વધારે પડતું એક્ટિવેશન થવું due to our hormonal changes, કે આપણે એ ગાળામાં જે હોર્મોનલ ચેન્જીસમાંથી પાસ થતા હોઈએ છીએ એ એ ટાઈમે એના લીધે ઓઇલ ગ્લેન્ડ્સની એક્ટિવિટી વધી જાય છે. સો આપણા બોડીમાં ઓઇલ ગ્લેન્ડ્સ ક્યાં ક્યાં વધારે પ્રમાણમાં હોય છે? સો આપણા ફેસ ઉપર, આપણા બેક ઉપર અને સ્કાલ્પ ઉપર, આ ત્રણ જગ્યાએ ઓઇલ ગ્લેન્ડ સૌથી વધારે માત્રામાં હોય છે. એટલે ખીલ એ આ જગ્યાએ સૌથી વધારે પ્રમાણમાં થતા હોય છે. એટલે ફેસ પર જે ખીલ થાય છે એટલા જ કોમન બેક ઉપર પણ ખીલ થવા છે. એટલે it is a very common condition. સાથે સાથે બહુ જ કોમનલી એસોસિએટેડ વિથ સ્કાલ્પમાં જેમને ડેન્ડ્રફ હોય કે જેમને ખોડો હોય, which is again એ પણ ઓઇલી સ્કાલ્પના લીધે થતી કન્ડિશન છે. એટલે એના લીધે પણ ઘણીવાર બેકમાં એકને થતા હોય છે, ખીલ થતા હોય છે. જે ટીનેજમાં હોય છે અથવા ટીનેજ અથવા તો યંગ એડલ્ટ્સની આપણે વાત કરીએ તો યુવાવસ્થામાં આપણા હોર્મોનલ ચેન્જીસની સાથે ઓઇલ ગ્લેન્ડ્સની એક્ટિવિટી વધતી હોય છે. નોર્મલી બાર વર્ષથી માંડીને ચોવીસથી પચીસ વર્ષ સુધીના લોકોને જે ખીલ થતા હોય છે એ બધા આ પ્રકારના ખીલ હોય છે, બેક ઉપર થતા ખીલ. એના પછી બીજા ઘણા બધા કારણો હોઈ શકે બેક ઉપર ખીલ થવાના. સૌથી એક મહત્વનું કારણ છે કે સ્ટીરોઇડનો ઉપયોગ. ભલે ઘણીવાર લોકો ઓરલ સ્ટીરોઇડ લેતા હોય, ડોક્ટરે લખી આપી હોય અને એના પછી બેક ઉપર પિમ્પલ્સ થતા હોય, અથવા તો પોતાની જાતે સ્ટીરોઇડ્સ લેતા હોય કોઈક ને કોઈક કારણસર, તો એના લીધે પણ બેક ઉપર ખીલ થઈ શકે છે. બીજું, જેમને ડાયાબિટીસ છે, ફિમેલ્સમાં પીસીઓએસ છે, તો એવા હોર્મોનલ ઇમ્બેલેન્સીસ વાળા જે પણ કન્ડિશન્સ છે એ બધામાં બેક એકને જોવા મળી શકે છે. સાથે સાથે જેમને માથામાં ખોડો રહે છે, ડેન્ડ્રફ રહે છે, એ લોકોને પીઠ પર ખીલ થવાની સંભાવના વધી જતી હોય છે. પીઠ ઉપર ખીલ થવાના મેઇન કારણમાં તેની ઓઇલ ગ્લેન્ડ્સનું એક્ટિવેશન અને એ એક્ટિવેશન પછી એમાં ઇન્ફેક્શન્સ થતા હોય છે, જેના લીધે આપણને અમુક વાર લાલ રંગના ખીલ જોવા મળે, અમુક વાર પસવાળા ખીલ જોવા મળતા હોય છે. તો એક જ ખીલના અલગ અલગ પ્રકારના ટાઈપ્સ હોય છે. બીજું, આના માટે સ્ટ્રેસ પણ એક બહુ મહત્વનો ભાગ ભજવે છે કે તમે જ્યારે સ્ટ્રેસમાં હો ત્યારે આપણને ખીલ વધારે થાય છે, ભલે ફેસ પર હોય કે પીઠ ઉપર હોય. તો આ બધા કારણો છે અથવા તો આ બધા લક્ષણો છે પીઠ ઉપરના ખીલ થવા માટે. સો it is important કે આપણે એને આઈડેન્ટિફાઈ કરી અને ટાઈમસર એને ટ્રીટ કરાવીએ, કેમ કે જો ટાઈમસર ટ્રીટ નથી થતા અને ધીમે ધીમે વધતા જતા હોય તો એના લીધે પછી ડાઘા રહી જવાની સંભાવનાઓ વધતી જાય છે.
મોટા ભાગે પીઠ ઉપર ખીલ થતા હોય એના લક્ષણો એઝ સચ બહુ જોવા મળતા નથી. ખાલી પેશન્ટને ફીલ થતું હોય કે પાછળ કંઈક નાની નાની ફોલ્લીઓ જેવું થયું છે અથવા તો નાના ખીલ થયા છે. બીજું, ઘણા પ્રકારના ખીલમાં ઇન્ફેક્શન થતા હોય તો એમાં દુખાવો રહેતો હોય છે અને અમુક દવાઓના લીધે જે ખીલ થતા હોય એમાં પેશન્ટને ખંજવાળ આવી શકે છે. સો એઝ સચ જે પીઠ પરના ખીલ છે આમ કોઈ રીતે હેરાન કરતા નથી, પણ ઘણીવાર પેશન્ટ્સ ખૂબ જ અવેર હોય છે એમની સ્કિન માટે, તો પાછળ ડાઘ ના રહી જાય એના માટે પણ એની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે. અને મોટા ભાગે એની ટ્રીટમેન્ટ કરાવવાનો સૌથી મેઇન પર્પઝ એ જ હોય છે કે લોકોને એના ડાઘા ગમતા નથી હોતા, એટલે એના માટે ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી બને છે. પીઠ પરના ખીલનું નિદાન એકદમ બહુ જ સ્વાભાવિક છે. તમે કોઈ પણ ડોક્ટર પાસે જાઓ તો એ ક્લિનિકલી જોઈને અને તમને અમુક સવાલ જવાબ કરીને એનું નિદાન કરી શકે છે. એના નિદાન કરવા માટે કોઈ સ્પેસિફિક ટેસ્ટ કે એવું નથી આવતું અને ટ્રીટમેન્ટ એની ખૂબ અલગ અલગ રીતે થઈ શકે છે. જેમ કે આપણે એના માટે અમુક ક્રીમ્સ, અમુક લોશન્સ આપી શકીએ, વધારે સિવિયર હોય તો અમુક દવાઓ ચાલુ કરી શકીએ અને હજુ વધારે સિવિયર હોય તો કેમિકલ પીલિંગ કરીને પણ એક ઓપ્શન આવે છે, જેમાં બેક ઉપર આપણે અમુક પ્રકારના સોલ્યુશન્સ લગાડી શકીએ છીએ, જેના લીધે ત્યાં જે ઓઇલ ગ્લેન્ડ્સની એક્ટિવિટી છે એ ઓછી થઈ શકે. સાથે સાથે ડેન્ડ્રફ હોય તો ડેન્ડ્રફનો ઈલાજ કરવો પણ જરૂરી બને છે, કેમ કે એ પણ એક બહુ મહત્વનું કારણ છે પીઠ પરના ખીલ થવા માટે. અને એની સાથે સાથે ઓવરઓલ લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટનો પણ ખૂબ મોટો રોલ છે. તમારું સ્ટ્રેસ છે, તમારું ખાવા પીવાનું છે, ડાયટ છે, એ બધું પણ ખૂબ મોટો રોલ ભજવે છે ખીલ થવામાં. સો ઓવરઓલ એક હોલિસ્ટિક અપ્રોચ લેવામાં આવે, બધી જ વસ્તુ કન્સિડર કરીને ટ્રીટ કરવામાં આવે તો બેક એકને ખૂબ અસરકારક રીતે ટ્રીટ થઈ શકે છે. થોડા ઘણા અંશે પીઠ પર ખીલ થવા બહુ સામાન્ય વાત છે અને એના વિશે બહુ ચિંતા કરવાની જરૂર નથી હોતી. તમે ફ્રિકવન્ટલી ઉનાળામાં કે ચોમાસામાં તમે દિવસમાં બે વાર નહીં શકો. અમુક પ્રકારના વોશિસ આવે છે કે જે જેનાથી પીઠને વોશ કરવાથી, રેગ્યુલર વોશ કરવાથી પીઠ પરના ખીલ થવાની સંભાવનાઓ ઘટી જાય છે, એ તમે યુઝ કરી શકો છો. બીજું, કોટન સુતરાઉના કપડાં પહેરી શકો છો, જેથી પાછળનો ભાગ બહુ બહુ ટાઈટ ના રહે અથવા તો બહુ કપડાં સ્કિન સાથે ચોંટી ના જાય અને ઓઇલ ગ્લેન્ડ્સ બ્લોક ના થઈ જાય કે જેથી એમાં ઇન્ફેક્શન થાય. તો આ બધા પ્રકારના રસ્તા તમે અપનાવી શકો છો બેક એકને ના થાય એના માટે. રમીને આવીને તરત નહીં લેવું અથવા તો જીમથી આવીને તરત નહીં લેવું, જેથી પરસેવો લાંબા ટાઈમ સુધી ટકે નહીં. આ બધા પ્રિકોશન્સ આપણે લઈ શકીએ છીએ.